સુરતમાં ઉધના બીઆરસી પાસેથી ઓટો રિક્ષામાં સવાર માતા પુત્ર પૈકી માતાના હાથમાંથી રૂપિયા 1.20 લાખની મત્તાવાળું પર્સ આંચકનાર ત્રણ રીઢા ગુનેગારને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. ઉધના પોલીસે બાતમીના આધારે ભીમનગર ગરનાળા નજીકથી યામાહા એફઝેડ બાઇક પર પસાર થઈ રહેલા 21 વર્ષીય અસ્પાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તોફીફ ઇબ્રાહિમ અને 20 વર્ષીય મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવર ખાન પઠાણને ઝડપી પાડી તેમની પાસેથી સોના ચાંદીના દાગીના તથા મોબાઈલ ફોન અને બાઇક મળીને કુલ 78,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અહીં ઉલ્લેખનીય છે કે ત્રણેય જણા રીઢા ગુનેગાર છે અને 5 દિવસ અગાઉ વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં ઉધના બીઆરસી નજીકથી ઓટો રિક્ષામાં ઉન પાટિયા સ્થિત સોસાયટીમાં જઈ રહેલા કમલેશ કમરુભાઈ દરેડિયાના અને તેમની માતા શહેનાઝબેન જઈ રહ્યા હતા, ત્યારે ચાલુ બાઇકે શહેનાઝબેનના હાથમાંથી પર્સ આંચકી લીધું હતું, જેમાં સોના ચાંદીના રોકડ મળીને કુલ 1.20 લાખની મત્તા હતી. અગાઉ પણ જેલની હવા ખાઈ ચૂકેલા ત્રણેય જણા 22 વર્ષીય આશિફ હયાત ખાન પઠાણને એક ટ્રીપના 2000 આપી તેની બાઇક લઈને પર્સ સ્નેચિંગ કરતા નીકળતા હતા, જેથી પોલીસે આસિફની પણ ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.